આરોપીઓ ત્રણ કે ચાર પકડાણા છે અને એ સિવાયના આ જે બનાવમાં જેમને કાવતરું રચ્યું છે અને જે કાવતરું કરીને જે આ હુમલો કરવામાં આવ્યો છે, એમાં સોશિયલ મીડિયામાં જે મૂળ આરોપી છે એની સાથે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે કેના થકી આ હુમલો થયો છે. જે અમારા નવનીતભાઈ છે એમને પોલીસમાં જે એમને ફરિયાદ આપી છે એમાં ક્યાંય પોલીસે આરોપીને સાવરવાના પ્રયત્નો કર્યા છે, પ્રયાસો થયા છે. ત્યારે અમે બધા અમારા આગેવાન, અમારા ધારાસભ્ય આ વિસ્તારના પરષોત્તમભાઈ સોલંકી, માનનીય મંત્રીશ્રી અને હીરાભાઈ સોલંકી, એમને નવનીતભાઈની મુલાકાત લીધેલી અને અમે બધા ધારાસભ્યોના સાંસદો સોમવારે નવનીતભાઈને ન્યાય મળે એના માટે ગાંધીનગર માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને રજૂઆતો કરવાના છે અને ન્યાય અપાવીશું.
આ આ જે જયરાજનો જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે ફાર્મ હાઉસનો, તમે શું કહેવા માંગશો આના બારામાં?
નહીં, સોશિયલ મીડિયામાં જે એમનો વીડિયો વાયરલ થયો છે એ અમે બધા ગાંધીનગર મળીને માનનીય મુખ્યમંત્રીશ્રીને આ બધી હકીકતો જણાવીને નવનીતભાઈને ન્યાય મળે એવા પૂરા અમારા પ્રયાસો રહેવાના છે.
કનુભાઈ પટેલ, ધારાસભ્ય સાણંદ. આજરોજ મહુવા ખાતે સમાજના અમારા ભાઈ ઉપર જે હુમલો થયો છે, નવનીતભાઈ ઉપર, એમના ખબર અંતર પૂછ્યા છે અને સમગ્ર ગુજરાતનું સમાજ, કોળી સમાજ ભાઈની સાથે છે. કોઈ પણ જેટલા પણ લોકોએ આ ઘટનાની અંદર આની સાથે જોડાયેલા હોય, લગભગ આઠેક જેવા વ્યક્તિઓ છે અને એના સિવાય પણ બહારથી કોઈની સૂચના નથી પણ જો કોઈ આની સાથે જોડાયેલા છે, એ તમામ લોકો ઉપર સરકારમાં રજૂઆત કરી છે અને આવતીકાલે મુખ્યમંત્રી સાહેબ સાથે પણ સમાજના તમામ ધારાસભ્યોશ્રી અમે ત્યાં આગળ રજૂઆત કરવાના છીએ. તો આ ઘટનાની સાથે જેટલા પણ ગુનેગારો હશે એ તમામ ઉપર કડકમાં કાર્યવાહી થશે અને ભવિષ્યની અંદર અન્ય કોઈ પણ સમાજ સાથે આ પ્રકારનો બનાવ ના બને એ પ્રકારનો દાખલો બેસાડવામાં આવશે. એવી અમે તમામ.
ભાવનગર પોલીસને શું આદેશ જાય છે અને હવે તપાસ પણ કેવી રીતે થાય છે?
સૌરાષ્ટ્રના પચાસ પંદર ધારાસભ્યશ્રીઓ, ત્રણ સાંસદો, કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી Kunvarji Bavaliya, રાજેશભાઈ ચુડાસમા, કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિત પંદર ધારાસભ્યશ્રીઓ અને મારા મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને મુખ્યમંત્રી સાહેબ સાથે એક મુલાકાત કરીને એક આવેદનપત્ર અમે આપ્યું છે. અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે ન્યાયની વાત છે, અમારે કોઈ સમાજ ટુ સમાજ પ્રત્યે કોઈ આ પ્રશ્ન નથી, સમાજ વર્સિસ સમાજ કોઈ છે નહીં, કોઈ રાજકીય પ્રશ્ન નથી. પહેલી વાત આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે લોકો જે વાત કરતા હોય, આપના માધ્યમથી હું આટલું સ્પષ્ટ કહી દઈશ કે કોઈ રાજકીય આ પ્રશ્ન છે નહીં.
કોઈના પર દાવ લેવા જેવી વાત છે નહીં. નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં, ક્યાંક એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપૃત કરે, ડીઆઈજી લેવલે તપાસ થાય, એસઆઈટી બને, એના માટેની એક રજૂઆત થઈ છે. અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે, અસામાજિક કોના સામેની આ લડાઈ છે. એટલે કોઈ સમાજ આમાં અસામાજિક હોતો નથી, પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટેની આ કાર્યવાહી કરવા માટે આખે આખો સમાજ અમારો એકત્રિત થયેલો અને આજે સમાજના પંદરે પંદર ધારાસભ્યશ્રીઓ સૌરાષ્ટ્રના ત્રણ સાંસદો સહિત અમે મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે.
જયરાજભાઈની મુખ્ય જે માંગણી છે કે ભાઈ એનું નામ નથી આવતું, એને તપાસ.
જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે. જે તોમતદાર હશે, જે વાસ્તવિકતા, અમે કોઈનું નામ લેવા માંગતા નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે, કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, મુખ્યમંત્રી તરફ શું
હીરાભાઈ હીરાભાઈ
જયરાજભાઈનું એવું કેવું છે કે આમાં
મુખ્યમંત્રી તરફ
શરૂઆતમાં જ્યારે આ વિવાદ થયો ત્યારે પોલીસ તરફથી એવું નિવેદન હતું કે આ તો બાતમી દારૂની ને એ બધું છે.
એ થોડીક મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવી ગયું હતું અને તપાસ વ્યવસ્થિત દિશાએ નહોતી થઈ અને એના પછી જે તપાસ થઈ રહી છે એ અમને લાગે છે કે આ તપાસ સાચી દિશાએ થવા માંડી છે.
હીરાભાઈ હીરાભાઈ મુખ્યમંત્રીએ શું કહ્યું? આપે રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી શું કહ્યું?
ત્યાં મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાયની વાત હશે, જે સાચું હશે એ જ કરશે સરકાર, એમાં સરકાર એમાં સહયોગ આપશે. એટલે આ પંદરે પંદર ધારાસભ્યના સાંસદોને બી એવું લાગ્યું છે કે નહીં, અમારે આ તપાસ જે છે એ ક્યાંક
ગયા ગયા અઠવાડિયે માયાભાઈ પણ અહીંયા આવ્યા હતા, કેબિનેટ કક્ષાના મંત્રીઓને બધાને મળ્યા છે, તો તમને લાગે છે ન્યાય મળશે? કારણ કે બંને તરફથી દબાણ થઈ રહ્યું છે.
ના ના દબાણની કોઈ વાત નથી. અમે સ્પષ્ટ ને આપના માધ્યમથી એક અમારા સમાજને એક વિનંતી કરું છું આપના માધ્યમથી બધા પરથી કે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટિપ્પણી ખોટી ન કરે, કોઈ બહેનો દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી ન કરે. આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવી માત્ર ને માત્ર અમારે આવેદનપત્ર એક આપવામાં આવ્યું છે.
આને એક રાજકીય.
મુખ્ય મુખ્યમંત્રીએ શું અહીંયા ધારણા આપી? તમે રજૂઆત કરી તો?
બસ સાહેબે એ જ કીધું છે કે સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય, બીજી વાત એક કરું, કોઈ રાજકીય દાવપેચ આમાં લેવા માંગતા નથી. જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં આમાં જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે, હીરાભાઈને આના સાથે વાંધો છે, તો એવું બિલકુલ બી નહીં, બિલકુલ બી છે નહીં ને ક્યારેય આવા દાવપેચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં. માત્ર ને માત્ર આ તો ન્યાય અને અન્યાયની લડાઈ છે અને અમે માનીએ છીએ કે જે લોકો સાથે આ બનાવ બન્યો છે.
જોવા બદલ આભાર. કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.